पूर्व प्रदेश प्रमुख आदरणीय भाई श्री भरत भाई सोलंकी हमारा सीनियर साथी पूर्व प्रदेश प्रमुख ए ना पूर्व सेक्रेटरी आदरणीय भाई श्री सिद्धार्थ भाई पटेल सी डब्ल्यू मेंबर माजी प्रदेश प्रमुख हमारा सीनियर साथी श्री जगदीश भाई ठाकुर विधानसभा कांग्रेस पक्षના ઉપનેતા ભાઈ શ્રી શૈલેશભાઈ pradesh congress સમિતિના કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી ત્રિવેજીભાઈ આદરણીય ભાઈ શ્રી રોહનભાઈ મનીષભાઈ હેમંતભાઈ ભાઈ પાર્થિવભાઈ ઉપસ્થિત તમામ અમારા પ્રોક્તા મિત્રો પ્રેસ અને મીડિયાના સાથીઓ આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આજની આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત કરું છું આભાર પણ ભારત જોડો ન્યાય યાત્રા સાત તારીખે બપોરે ત્રણ વાગે ગુજરાતમાં પ્રવેશ કરી રહી છે ત્યારે આ સંદર્ભમાં આપ સૌની સાથે बात करवा माननी आप प्रेस कॉन्फ्रेंस માં ને આમંત્રણ આપ્યું છે પહેલી ભારત જોડો યાત્રા કન્યાકુમારી થી Kashmir સુધી એક વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા આટલા બધા કિલોમીટર જાતે ચાલે રાહુલ ગાંધીજી ને પોતાના કોલેજ કાળ દરમિયાન સ્પોર્ટ્સ માં ભાગ લેતા में इजा थेई छे दर्दनाक परिस्थिति थे एम डॉक्टरे ए कहया छता दल से ऊपर देश का हित जे भाषा प्रांत धर्म जाति ना नामे झगड़ा चाले छे त्यारे इन ऊपर उठी ने मारे भारत जोडो यात्रा करवी छे निर्धार साथे मैंने करी सेकंड यात्रा मणिपुर ती मुंबई सुदी नी चटनीओ नु बिल्कुल टाइम टेबल अविजितु होना कारण पहली पदयात्रा थी अब मिश्र के वाहनों खरा के पदयात्रा खरी थरी के जीप में बैसी ने के बस में बैसी ने रीते आ यात्रा चली रही छे मणिपुर थी शुरुआत थी वहां भारमानिश कांग्रेस पक्षना इ लाखों कार्यकर्ताओं જેમણે સમગ્ર દેશમાં આ યાત્રાને સમર્થન આપ્યું ભારતની દેશની જનતાનો અઢળક પ્રેમ અને વિશ્વાસ રાહુલ ગાંધીજીને પ્રાપ્ત થયો છે ગુજરાતમાં યાત્રા આવી રહી છે એના માટેની અમારી તૈયારીઓ શરૂ થઈ ત્યારથી ગુજરાતનો એક એક કાર્યકર્તા એક થંગનાર સાથે જેમ ઘરમાં કોઈ સારો પ્રસંગ લેવાનો હોય અને થનગનાટ હોય એવા થનગનાટ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જોશ છે હું સલામ કરીશ કોંગ્રેસ પક્ષના એ સમર્પિત કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે અને આ ગુજરાતના સમર્પિત કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી ડરાવી પણ નથી શકી લલચાવી પણ નથી શકી કે ખરીદી પણ નથી શકે ગુજરાતમાં એ મતદાતાઓની ટકાવારી પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધની અને કોંગ્રેસની તરફેણની જળવાયેલી રહી છે ગુજરાતના અનેક એવા નાગરિકો કે જેમણે રાહુલ ગાંધીજીમાં વિશ્વાસ છે કોંગ્રેસ પક્ષમાં વિશ્વાસ છે અને ભારતીય જનતા પાર્ટીની રીતી રીતીથી નારાજગી છે એમના પણ સતત ફોન આવે છે કે અમને આ યાત્રામાં જોડાવવું છે અમારા આ યાત્રામાં સાથ આપવો છે એટલે આપને વિગતવાર કમ્પ્લીટ માહિતી તારીખ સમય કે આ પોઈન્ટ પર યાત્રા એની મનીષભાઈ દોશી આપને કમ્પ્લીટ ડિટેલ આપશે જે કાર્યકર્તાઓ મજબૂતીથી લાગેલા છે એમણે યાત્રા સાત જિલ્લાના એ રૂટમાં જવાની છે પણ એ સિવાયના તમામ ગામોમાં એક શરૂ કરીને આમંત્રણ આપવાનું અને જે મુદ્દાઓ છે યાત્રાના એને લોકો સુધી પહોંચાડવાનું કામ શરૂ કરી દીધું છે એ કાર્યકર્તાઓને હું અભિનંદન આપ્યું છે આપ બધા ઘણા વખત ચલાવો છો કોઈ નેતા જેને ખૂબ મળ્યું હોય છે એને ભારતીય જનતા પાર્ટી એક બાજુ ડરનો દંડો બીજી બાજુ આવો લાલચ રૂપિયા ભરીને કોથળા મંત્રી બનાવશું હા ના કરીને લઈ જાય છે પણ એ આંગળીના ભેઢે ગણા એટલા નેતાઓ હોય છે લાખોની સંખ્યામાં જે અમારા કાર્યકર્તાઓ છે એને ભારતીય જનતા પાર્ટી ખરીદી પણ નથી શકતી કે એને ડરાવી પણ નથી શકતી હું તો ભાજપને પણ કહીશ કે તમે તો કેડર બીજ આપની જાતને કહેતા હતા પાર્ટીને તો જે લોકો તમારા નેતાને નંદા ગાંડા સાથે સરખાવતા હોય અથવા દેશના સૌથી બે મોટા ક્રિમિનલ મારા કોંગ્રેસના એ નેતાએ રંગા બિલ્લા નામ પાડ્યું હોય એને તમારે ભાજપમાં લાવવાનો પ્રયત્ન કેમ કરવો પડે છે જો તમને કામના નામે મત મળે છે કામના નામે કારનામા કર્યા છે ગુજરાત ની જનતા નારાજ છે એટલે હવે હવાતિયા મારીને નેતાઓને ડરાવો બીજી બાજુ લાલચ આપોની જે પ્રક્રિયા ચાલે છે પરંતુ આ મહાત્મા ગાંધીજીની સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિની જનતા એમને પણ સલામ કરીશ કે અહેમદભાઈ ની ચૂંટણી વખતે સત્તર ગયા હતા અમારા વિરોધ પક્ષના નેતાને દંડક સહિત એમાંથી પંદર ધારાસભ્યો ફરી ચૂંટાઈ શક્યા ન આ સલામ છે ગુજરાતની જનતાને કે એમણે આ લોકોને માફ નહોતા કયા ભારત જોડો ન્યાયયાત્રા જે ચાલવાની છે ગુજરાતમાં એમાં ચાર દિવસમાં ચારસો થી વધારે કિલોમીટર સાત જિલ્લામાં પ્રવાસ અને પછી મહારાષ્ટ્રમાં જશે ગુજરાતમાં સત્યાવીસ કોર્નર મીટિંગ છ પબ્લિક મીટિંગ સિત્તેર થી વધારે સ્વાગતો શહેરોમાં પદયાત્રાનું આયોજન થયેલું છે